અમદાવાદમાં કિન્નરોની દાદાગીરી સામે આવી છે. અમરાઈવાડીના રાધે બંગલોઝમાં કર્યો હોબાળો. પ્રસંગ ભેટ ઓછી મળતા કર્યું અણછાજતું વર્તન. દીકરીના લગ્ન પ્રસંગ હોવાથી 51 હજારની કરી હતી માંગ. ચેરમેને સમજાવવા જતા કિન્નરોએ હુમલો કર્યો. તો ટોળું બોલાવીને ચેરમેન સાથે અશોભનીય વર્તન કરવામાં આવ્યું. પોલીસને બોલાવ્યા બાદ પણ કિન્નરોએ આતંક મચાવ્યો હોવાનો આક્ષેપ. સોસાયટીના સીસીટીવી કેમેરામાં કિન્નરોની હરકત થઈ છે કેદ. તો ઘટનાને લઈને સોસાયટીના રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. સ્થાનિકોએ ઝોન 5 ડીસીપી ઓફિસ પહોંચીને રજૂઆત કરી. કિન્નરો સામે ફરિયાદ નોંધીને કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. સ્થાનિકોએ પોલીસ સ્ટેશન બહાર ન્યાયની માંગ સાથે નારેબાજી કરી છે. તો ટોળું બોલાવીને સોસાયટીમાં કિન્નરો દ્વારા હોબાળો.
વાત ના માની અને મારી જોડે દલીલ કરવા માંડ્યા. એના પછી એ લોકોએ કંઈક 40-50 કિન્નરો બીજા બોલાયા અને પછી મને ધમકી આપી કે તમે બહાર આવો, તમને જ બધા પ્રોબ્લેમ છે, તમે સોસાયટીની બહાર આવો, તમને નહીં છોડીએ. મેં એ વખતે પછી પોલીસને બોલાવી, પોલીસની વાન પણ આવી, પોલીસે આખો બનાવ જોયો છે. એ લોકો પછી મને મારવા મારી પાછળ દોડ્યા છે. એ લોકો એમના કપડાં કાઢ્યા, ધમકાયો અને પર્સનલી એવી ધમકી આપી છે કે તું તો ગયો છે, આ વખતે હવે તને નહીં છોડીએ, કે તું સોસાયટીની બહાર પગ મૂક, તને જોઈશું નહીં. એટલે અત્યારે આ બધી વસ્તુમાં મને મારા જીવનનો થ્રેટ છે, જોખમ છે.
તો અમદાવાદના ગ્રામ્ય પંથકમાં માતાજીની માનતાના નામે રૂપિયા ઉઘરાવતી બે મહિલાઓનો વિડીયો થયો છે વાયરલ. બંને ધંધુકા બરવાડા રોડ પર તગડી ગામ નજીક રાહદારીઓ, વાહન ચાલકોને રોકીને રૂપિયા ઉઘરાવતી હતી. જો કે રાહદારીઓ છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું લાગતા સ્થાનિકોએ બંને મહિલાઓને ઝડપી પૂછપરછ કરતા ભાંડો ફૂટ્યો. મહિલાઓ રોડ ઉપર ઊભા રહી લોકો પાસેથી માતાજીની બાધાના નામે રૂપિયા પડાવતી હતી. જો કે જાગૃત નાગરિકે મહિલાઓની પૂછપરછ કરતા બંને રોડ પરથી નાસી છૂટી હતી. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
આ વિરોધના દ્રશ્યો છે ગાંધીનગરના. ટેટ પાસ ઉમેદવારોએ પોતાની જૂની માંગોને લઈને ફરી એકવાર ગાંધીનગર ગજવ્યું હતું. રાજ્યભરમાં ટેટ પાસ ઉમેદવારો ગાંધીનગર પહોંચ્યા. વિદ્યા સહાયકોની જગ્યાઓ વધારવા માટે જીવરાજ ભવન ખાતે ધામા નાખ્યા. પોસ્ટરો સાથે ઉમેદવારોએ સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ કર્યો. ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી પાટનગર ગજવ્યું. ધોરણ 1થી 5ની વિદ્યા સહાયકમાં જગ્યા વધારવા માંગ કરાઈ. ધોરણ 1થી 5માં 10,000 જેટલી ભરતી કરવામાં આવે તેવી માંગ કરી. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસ આવી ગઈ હતી. પોલીસ અને 30થી વધુ ઉમેદવારો વચ્ચે ચકમક થઈ હતી. પોલીસે ટીંગાટોળી કરી ઉમેદવારોની અટકાયત કરી હતી. માત્ર 5 વ્યક્તિઓને શિક્ષણ મંત્રીને આવેદન આપવા જવા દેવાયા હતા. મહત્વનું છે કે ધોરણ 1થી 5માં હાલ 16,181 જગ્યાઓ ખાલી છે. વર્ષ 2011થી 23 સુધીમાં ટેટ 1 પાસ ઉમેદવારોની ખૂબ ઓછી ભરતી કરવામાં આવી છે.
જૂનાગઢ ગિરનારની ગાદીને લઈને વિવાદ વકરી રહ્યો છે. હવે તનસુખગીરીના કૌટુંબિક વારસદારે હરિગીરી, પ્રેમગીરી સામે ફરી પોલીસ ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો છે. અંબાજી મંદિરના મહંત તનસુખગીરીજીના દેહ વિલય બાદ તેમની સમાધિ પાસે ધૂળ લોટની વિધિ વખતે ભવનાથ મંદિરના મહંત હરિગીરીએ જૂના અખાડાના પ્રેમગીરીની ચાદર વિધિ કરી નાખી હતી. બાદમાં તનસુખગીરીજીના કૌટુંબિક વારસદાર અને ભીડભંજન મંદિરે સેવા પૂજા કરતા તેજસ ભારતી અને તેમની સાથે રસિક ભારતી બંને સામે પોલીસ ફરિયાદ સ્ટેશનમાં થઈ ચૂકી છે. હવે અરજીમાં એવો આક્ષેપ કરાયો છે કે તેઓએ સમાધિ વખતે જોહુકમી અને અખાડાના મહંત તરીકે પદનો દુરુપયોગ કરી પોતાના કુટુંબીજનોને અને સેવકગણને ધાકધમકી આપી સમાધિની કાર્યવાહી કરાવી હતી. ખોટી રીતે ગુરુ પરંપરા તોડી પ્રેમગીરીને મહંત તરીકે જાહેર કરી દીધા હતા. આથી બંને સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. પરિવારજનો દ્વારા ફરિયાદ અરજી કરવામાં આવતા મતપૂડો ફરી એક વખત વિવાદનો છેડાયો છે. અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ એક પછી એક પીડિતો સામે આવી રહ્યા છે અને હોસ્પિટલ પર ચોંકાવનારા આક્ષેપ કરી રહ્યા છે. દહેગામના બહિલિયલ ગામના રહેવાસીઓનો આરોપ છે કે જાન્યુઆરી 2023માં ખ્યાતિ હોસ્પિટલે ગામમાં કેમ્પનું આયોજન કર્યું હતું. ગામના 30 જેટલા લોકોને હોસ્પિટલે લાવીને ઓપરેશન કરવાનું જણાવ્યું, જેમાં પીડિત જાવેદ બાકરના પિતાને પગનો દુખાવો હતો, પરંતુ રિપોર્ટ હૃદયના કર્યા અને એન્જિયોગ્રાફી કરી નાખી. ઓપરેશન બાદ હોસ્પિટલમાં જ તેના પિતાનું મૃત્યુ થયું. તો ગામના એક અન્ય પીડિત મહિલાનું કહેવું છે કે તેઓ પોતે પગના દુખાવાની સારવાર કરાવવા માટે ગયા હતા, પરંતુ તેમની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી અને આયુષ્યમાન કાર્ડ હેઠળ રૂપિયા મેળવી લેવામાં આવ્યા. ત્યારે હવે હોસ્પિટલના કાંડ બહાર આવ્યા હોવાની જાણ થતાં આ પીડિતો પણ ન્યાયની આશા રાખી રહ્યા છે. અમદાવાદના ચકચારી ખ્યાતિકાંડનો ભાંડો ફૂટ્યા બાદ દરરોજ નવા નવા પાપનો પર્દાફાશ થઈ રહ્યો છે. મોતના સોદાગરો એક એક ગામમાં પોતાના પાપનો ઘડો મૂક્યો છે, તે હવે ફૂટી ગયો છે. અમદાવાદની વિવાદિત ખ્યાતિ હોસ્પિટલના એક પછી એક કાંડ સામે આવી રહ્યા છે. ખ્યાતિ હોસ્પિટલનો વધુ એક કાંડ સામે આવ્યો છે. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા તેલાવ ગામના દશરથ ઠાકોરની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ત્યારે દશરથ ઠાકોરનું પણ એન્જિયોપ્લાસ્ટી કર્યા બાદ મોત થયાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મુખ્ય બાબત એ છે કે હોસ્પિટલે પરિવારને જાણ કર્યા વગર જ ઓપરેશન કરી દીધું હતું. મૃતકના પુત્રનો આક્ષેપ છે કે હોસ્પિટલ દ્વારા યોજાયેલ કેમ્પમાં જણાવાયું કે તેમના પિતાની નસ બ્લોક છે અને તાત્કાલિક તેમનું ઓપરેશન કરી દેવાયું હતું, જે બાબતની પરિવારને પણ જાણ કરવામાં આવી નહોતી. દશરથજી આયુષ્યમાન કાર્ડ કઢાવવા ગયા અને ઓપરેશન કરી દેવાયાનો તેમના પુત્રનો આરોપ છે. ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બહાર આવતા ક્રાઇમ બ્રાન્ચે નિવેદન માટે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. અમદાવાદમાં ખ્યાતિકાંડના મેડિકલ માફિયાના પાપીઓ આખરે ઝડપાયા છે. 2 વર્ષમાં 16 કરોડ ખંખેર્યાનો ખુલાસો.
ખ્યાતિકાંડના મેડિકલ માફિયાઓ આખરે ઝડપાયા છે. ahmedabad crime બ્રાન્ચે મોટું ઓપરેશન પાર પાડ્યું છે. કેસમાં ફરાર થયેલા 5 મોતના સોદાગરો સમાન આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધા છે. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના CEO Chirag Rajput, marketing manager Rahul Jain અને મિલિંદ પટેલ, પ્રતિક ભટ્ટ અને પંકિલ પટેલની અલગ અલગ સ્થળેથી ધરપકડ કરવામાં આવી છે. આ ચંડાળ ચોકડી મધ્ય ગુજરાતના ફાર્મ હાઉસમાં છુપાઈ હોવાની માહિતી હતી, જેમાં ચિરાગ ખેડાથી જ્યારે રાહુલ અને મિલિંદને ઉદયપુરથી ઝડપાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ કેસનું સતત મોનિટરિંગ કરતા હતા, ત્યારે હર્ષ સંઘવીના ભરોસા પર ક્રાઇમ બ્રાન્ચ ખરી ઉતરી છે. ખ્યાતિ હોસ્પિટલના જે મેડિકલ કેમ્પ યોજાયા હતા તે આરોપી રાહુલ જૈન અને મિલિંદ પટેલ જ ગોઠવતા. પીએમજેએવાય અંતર્ગત સ્વસ્થ લોકોના પણ ઓપરેશન કરીને મોતના મુખમાં ધકેલનારા આરોપીઓને શોધવા પોલીસ રાત દિવસ એક કરી રહી હતી, જે આખરે ક્રાઇમ બ્રાન્ચના હાથમાં આવી ગયા. આ તમામ લોકો પોતાનો મોબાઈલ ફોન બંધ કરીને નવા મોબાઈલથી સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં હોવાનો ખુલાસો થયો. આરોપીઓને હાલ ahmedabad crime branch લઈ આવવામાં આવ્યા છે અને તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેઓ કઈ રીતે ભાગ્યા હતા અને તેમણે કોને મદદ કરી હતી તે અંગેની તપાસ કરવામાં આવી રહી છે. જોકે આ કેસમાં હજી પણ 3 આરોપીઓ ભૂગર્ભમાં હોવાથી હજી તેની શોધખોળ કરવામાં આવી રહી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં કુલ 9 આરોપીઓ સામે ગુના નોંધાયા છે, જેમાંથી અત્યાર સુધીમાં 6 આરોપીઓ પકડાઈ ગયા છે. આ કેસમાં સૌપ્રથમ ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરાઈ. હવે વધુ 5 આરોપીઓ ઝડપાયા, જ્યારે 3 આરોપીઓ હજી પણ વોન્ટેડ છે, જેમાં મુખ્ય કાર્તિક પટેલ વિદેશમાં છે, જ્યારે 2 આરોપી કોઠારી અને પટોલિયા ભારતમાં જ છે. જોકે આ બંને માફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ધોરાજીના રોડ બનાવતા કોન્ટ્રાક્ટરે લોકોના હાડકા ભાંગવાનો કોન્ટ્રાક્ટ લીધો. રાજકોટના ધોરાજીમાં કોર્પોરેશન અને રોડના કોન્ટ્રાક્ટરના બુદ્ધિનું દેવાળું ફૂક્યું. ધોરાજીના લોકોને ખરાબ રોડથી છુટકારો તો અપાવ્યો, પણ રોડ બનાવ્યા બાદ લપસણી માટી નાખી છાંટી જાણે રોડ બનાવતા કોન્ટ્રાક્ટરે લોકોના હાડકા ભાગવાનો કોન્ટ્રાક્ટ લીધો હોય તેવું લાગે છે. રાજકોટના ધોરાજીમાં વાહન ચાલકો માટે કાદવવાળો રસ્તો પરેશાન રૂપી બન્યો છે. આ સીસી રોડ બનાવ્યા બાદ તેના પર માટી નાખી પાણીનો છંટકાવ કરવામાં આવતા કાદવના ઢગલા થઈ ગયા, જેથી અવરજવર કરતા લોકો આ રોડ પર લપસી જાય છે. રોડ બની ગયાના 12 દિવસ બાદ પણ કોન્ટ્રાક્ટર દ્વારા માટી સાફ નથી કરાઈ, જેથી આ રીતે લોકો લપસી રહ્યા છે. ત્યારે સ્થાનિકો કહી રહ્યા છે કે રોડ તો બની ગયો, પણ હવે માટી ક્યારે હટશે તે જોવાનું રહ્યું. ઠંડી જામતા તસ્કરો બન્યા બેફામ, 4 શહેરમાં મચાવ્યો તરખાટ. પ્રેમિકા સામે વટ પાડવા પાગલ પ્રેમી બન્યો ચોર. ઠંડીમાં રાત્રે જાગતા રહેજો, નહીં તો ઘર ખાલી થઈ જશે, કેમ કે શિયાળો જામતા જ જાણે તસ્કરોનો ધંધો જામી ગયો હોય તેવું લાગે છે. સુરતથી લઈ ahmedabad સુધી તસ્કરો બેફામ બન્યા છે. સુરતમાં તો હવે મંદિરને પણ તસ્કરો છોડતા નથી.